આજે આપણે ડાયાબીટીસ વિશે જાણીશું. ડાયાબીટીસ થવા પાછળના મુખ્ય કારણો. ડાયાબીટીસના બે મુખ્ય પ્રકાર છે, ટાઈપ વન અને type two diabetes. Type two diabetes દસમાંથી નવ લોકોને જોવા મળે છે. ટાઈપ ટુ ડાયાબીટીસની સારવાર આહાર, કસરત, ટેબ્લેટ અને ઇન્સ્યુલિન દ્વારા કરી શકાય છે. બંને પ્રકારના ડાયાબીટીસની સારવારનો મુખ્ય હેતુ લોહીમાં ગ્લુકોઝ અને રક્ત રક્તદાબના સ્તરનો નોર્મલ રાખવાનું છે. હવે ડાયાબીટીસનું મુખ્ય કારણ શું હોઈ શકે તેના વિશે આપણે વિગતવાર જાણીએ. સૌથી પહેલા મેદસ્વીતા, જે ડાયાબીટીસનું મુખ્ય પ્રમુખ કારણ ગણી શકાય. શરીરમાં રહેલી વધારાની ચરબી ઇન્સ્યુલિનને કાર્ય કરવા દેતી નથી અને ડાયાબીટીસને નોતરે છે. આથી વધતા વજનને કંટ્રોલ કરવામાં આવે તો ડાયાબીટીસનો અટકાવ ઘણે અંશે શક્ય બને છે. ડાયાબીટીસના લક્ષણોમાં વારંવાર પરસેવો થવો, તરસ લાગવી, વધારે પેશાબ જવું, વધારે ભૂખ લાગવી, જલ્દી થાકી જવું અને હાથ અને પગમાં ઝણઝણાટી થાય આવા લક્ષણો જોવા મળી શકે છે. ગર્ભાવસ્થા દરમિયાન તો ગર્ભાવસ્થા દરમિયાન પણ સ્ત્રીઓને ડાયાબીટીસ થાય છે, જે બાળકના જન્મ બાદ મટી જાય છે, પરંતુ આવી સ્ત્રીઓ જો આગળ જતા કાળજી ન રાખે તો તેમને ફરી ડાયાબીટીસ થવાની શક્યતા વધી જાય છે. આથી જે સ્ત્રીઓને ગર્ભાવસ્થા દરમિયાન ડાયાબીટીસ થયો હોય તેમણે વિશેષ ધ્યાન રાખવું પડે છે. વારસાગત રીતે ઉતરી આવતા ડાયાબીટીસને પણ આહાર અને કસરત દ્વારા યોગ્ય કાળજી લઈ નિવારી શકાય છે અથવા પાછળ ઠેલી શકાય છે. જે પણ વ્યક્તિને માતૃ કે પિતૃ પક્ષે ડાયાબીટીસ હોય તો તેવી વ્યક્તિને ડાયાબીટીસ થવાની શક્યતા વધુ રહે છે, એટલે તેમણે પણ ખાસ કાળજી રાખવી જોઈએ. ભારતીયોમાં સામાન્ય રીતે ત્રીસથી ચાલીસ વર્ષની વયે ડાયાબીટીસના લક્ષણો જોવા મળે છે. આથી આ વય જૂથના લોકોએ પણ ડાયાબીટીસ વિશે ઘણી કાળજી લેવી જોઈએ. વજન વધતું અટકાવવું જોઈએ. જો વજન સામાન્ય કરતાં વધુ હોય તો વજન ઘટાડવાના ઉપાયો કરવા જોઈએ. ભોજનમાં વધુ પડતા કાર્બોહાઈડ્રેટ, મીઠાઈ, રિફાઇન્ડ લોટ, તેલ, માંસાહારી ખોરાક તથા આલ્કોહોલનો વપરાશ ઘટાડવો જોઈએ. આહાર જરૂર પૂરતી શક્તિવાળો તથા ઓછી ચરબીવાળો લેવો જોઈએ. આહારમાં રેસામાં સમૃદ્ધ ખોરાક વધુ લેવો જોઈએ. લીલા શાક, તાજા ફળ, અંકુરિત અનાજ, કઠોળ તથા જાડા દળેલા ધાન્યનો વપરાશ વધારવો જોઈએ.
શું કરવું જોઈએ? પાંત્રીસ વર્ષથી પછી સમયાંતરે ડૉક્ટરની સલાહ મુજબ લોહી અને પેશાબમાં સુગરની ચકાસણી કરાવતા રહેવું જોઈએ. રોજ નિયમિતપણે કસરત કરવી જોઈએ. ચાલવું, દોડવું, સાયકલ ચલાવવી, તરવું જેવી નિયમિત કસરતો અને કાર્યશીલ શરીર ડાયાબિટીસને દૂર રાખવામાં મદદ કરે છે. ડાયાબિટીસને લગતા વર્કશોપ, કેમ્પ, નિદાન કેમ્પ વગેરેમાં ભાગ લઈ ડાયાબિટીસને લગતી નવી નવી જાણકારી માહિતગાર રહેવું જોઈએ. વ્યાયામ. વ્યાયામ કરવાથી પણ ડાયાબિટીસથી દૂર રહી શકાય છે. એના માટે ચક્રાસન, ભુજંગાસન, પાદહસ્તાસન અને પ્રાણાયામ જેવા અલગ અલગ આસન કરવા જોઈએ, જેનાથી આપણે ડાયાબિટીસથી દૂર રહી શકીએ છીએ.